ઉત્તર પ્રદેશના ગૌરીગંજ ગામમાં પોતાનો મત આપ્યો છે. પોતાના મત આપ્યા પછી bjp સાંસદ અને અમેઠી લોકસભા સીટના ઉમેદવાર સ્મૃતિ ઈરાનીએ લોકોને મતદાન કરવાની અપીલ કરી હતી. લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસના પાંચમા તબક્કાના મતદાન દરમિયાન કેન્દ્રીય મંત્રી સ્મૃતિ ઈરાનીએ સોમવારે ઉત્તર પ્રદેશના અમેઠીમાં મતદાન મથક પર પોતાનો મત આપ્યો હતો. હાલ ચાલી રહેલી લોકસભા ચૂંટણીના પાંચમા તબક્કા માટે મતદાન ચાલુ હોવાથી ભાજપના સાંસદ અને ઉમેદવાર અમેઠી લોકસભા બેઠક પરથી સ્મૃતિ ઈરાનીને પોતાનો મત આપ્યો અને લોકોને તેમના મતાધિકારનો ઉપયોગ કરવાની અપીલ કરી. આજે મારું સૌભાગ્ય છે કે મારા ગામ ગૌરીગંજમાં વિકસિત ભારતના સંકલ્પ સાથે મારો મત આપ્યો છે. હું લોકોને મતદાન કરવાની અપીલ કરું છું. આપણા દેશના ભવિષ્ય પ્રત્યેની તે આપણી જવાબદારી છે. ઈરાનીએ તેનીને મતદાન કર્યા પછી કહ્યું. બે હજાર ઓગણીસમાં અમેઠીમાં કોંગ્રેસના પૂર્વ અધ્યક્ષ રાહુલ ગાંધીને હરાવનાર સ્મૃતિ ઈરાનીને ગાંધી પરિવારના વફાદાર કેએલ શર્મા સામે છે. રાહુલ ગાંધી રાયબરેલી અને વાયનાડથી ચૂંટણી લડી રહ્યા છે. પાંચમા તબક્કામાં વિવિધ મત વિસ્તારોમાં મુખ્ય સ્પર્ધાઓ જોવા મળશે. રાહુલ ગાંધી, ભાજપના નેતાઓ રાજનાથસિંહ, smritiirani, રાજીવ પ્રતાપ રૂડી, પિયુષ ગોયલ, ઉજ્જવલ નિકમ, કરણ ભૂષણ સિંહ, એલજેપીના વડા ચિરાગ પાસવાન, જેકેએનસીના વડા ઓમર અબ્દુલ્લા અને આરજેડીના નેતા રોહિણી આચાર્ય જેવા નેતાઓ ચૂંટણી લડી રહ્યા છે.
निवेदन करती हूं कि आप शीघ्रातिशीघ्र अपने मतदान केंद्र पर जाकर इस उत्सव में सहभागी बने। भारत और भारत के भविष्य के प्रति ये हमारी जिम्मेदारी है, इसका निर्वहन करें। मैं पुनः कहती हूं, ये मेरा सौभाग्य है कि आज गौरीगंज में विकसित भारत के संकल्प के साथ गरीब कल्याण एवं महिला शक्ति को समर्पित एक नेता को, एक राष्ट्र सेवक को मैंने।